પૂરી કરીશ. એક દિવસ ડોક્ટર I કે વીજળીવાલા પોતાના પુસ્તકમાં અદ્ભુત અનુભવ વર્ણવે છે. એક દિવસ ટ્રેનની અંદર એક કાકા ચડ્યા, એની પાછળ ટીસી ચડ્યા. ટીસીના પગમાં કંઈક લાગ્યું અને જોયું તો એક બહુ જૂનું વોલેટ પાકીટ હતું. રવિવારનો દિવસ હતો, 30-40 જ પેસેન્જર હતા. એટલે પેલા ટીસીએ હાથ ઊંચો કરીને કહ્યું કે આ વોલેટ કોનું છે? પેલા કાકાએ કહ્યું કે હા, આ તો મારું જ વોલેટ છે. એટલે પેલા ટીસીએ પૂછ્યું કે નિશાની આપો, તો કે ભગવાન કૃષ્ણનો ફોટો છે અને 500 નોટ છે. તો પેલા ટીસી એમ કહ્યું કે ભલા મળે, ભગવાનનો કૃષ્ણનો ફોટો તો ભારતમાં હોય હોય ને હોય જ, અને 500 નોટ તો સામાન્ય છે, પણ બીજી કોઈ નિશાની આપો. એટલે એને કહ્યું કે આ એક લેન્ડલાઇન નંબર અંદર ચિઠ્ઠી પડી, જો તું વાંચ. એટલે પેલા કાકા લેન્ડલાઇન નંબર મોઢે બોલી ગયા, ચેક કર્યો તો ખરેખર એ બરાબર. તો પેલા ટીસી વોલેટ આપતા આપતા એક વાક્ય બોલ્યો કે કાકા, તમે કોઈ એવી નિશાન રાખી તમારો ફોટો રાખ્યો હોત તો? ત્યારે કાકા એક અદ્ભુત વાક્ય કહ્યું કે તારે વાત સાંભળવી છે? તો કે હા. એટલે પેલા 30-40 પેસેન્જર બી વીંટળાઈ ગયા, કાકાને વચ્ચે બેસાડ્યા અને કાકાએ બહુ અદ્ભુત વાત કરી કે હું નાનો હતો ને ત્યારે મારી બર્થડે ઉપર મારા પિતાએ મને વોલેટ ગિફ્ટ કરેલું અને મારા નાનપણમાં મારા માતા પિતા મારા માટે ભગવાન હતા, એટલે મેં મારા મમ્મીનો અને માતાને પિતાનો ફોટો મૂક્યો હતો. થોડોક મોટો થયો, 15-16 વર્ષનો થયો, વાળ ગુચ્છા ગુચ્છા જેવા થયા, મૂછનો ડોરો ફૂટ્યો, ધોરણ 10-11માં હતો અને હું મારી જાતના પ્રેમમાં પડ્યો, પપ્પા મમ્મીનો ફોટો કાઢીને મેં મારો ફોટો મૂક્યો. ટીવાયમાં આવ્યો અને મારા એક છોકરી સાથે એન્ગેજમેન્ટ થયા અને પછી મેં મારો ફોટો કાઢીને એ છોકરીનો ફોટો મૂક્યો. લગ્ન થયા અમારા અને સરસ ગુલાબના ગોટા જેવું બાળક અવતર્યું. એટલે પેલી પત્નીનો ફોટો કાઢીને વસંતભાઈ પેલા ગુલાબના ગોટા જેવા બાળકનો ફોટો મૂક્યો અને આટલું બોલતા કાકા અતીતમાં સરી ગયા. એટલે પેલા કહ્યું કાકા, તો કે હા હા, મારે કેવું છે, એકચ્યુઅલી જેના જેના ફોટા મૂક્યા ને બધા મને છોડીને ચાલ્યા. મારા માતા પિતાને સ્વર્ગે સીધાવીને ઘણા બધા વર્ષ થયા. મારી પત્ની ગયા વર્ષે જ કેન્સરને કારણે મૃત્યુ પામી. મારો એકનો એક લાડકનો દીકરો, જે એકનો એક દીકરો હતો, એ અલગ રહેવા જતો રહ્યો. આજે મારું કહી શકાય તેવું કોઈ નથી, મારો કૃષ્ણ મારી સાથે છે. જો મને પહેલા ખબર પડી હોત, મને જીવનના અંત ભાગમાં ખબર પડે છે, જો મને પહેલા ખબર પડી હોત તો હું પહેલાથી જ ભગવાન કૃષ્ણ. પછી સ્ટેશન આવ્યું, ટીસી ઉતર્યો, સાથે સાથે પેલા કાકા ઉતર્યા, ટીસી ઉતર્યો અને પેલા કાકા દૂર જઈ રહ્યા હતા, એને જોઈ રહ્યો હતો. ટીસી બાજુમાં ગયો અને એક બુક સ્ટોલની દુકાન હતી જેમ પિયુષ પાસે છે તેમ, અને પૂછ્યું, વોલેટ કાઢ્યું અને કહ્યું કે આટલો નાનો કૃષ્ણનો ફોટો મળશે ખરો?
મિત્રો, હંમેશા ભક્તિ યોગ, કૃષ્ણને જ્યારે જ્યારે ફ્રી હોવ ત્યારે તમે ગાયત્રી મંત્ર બોલો, કૃષ્ણ, તમે જે પણ ભગવાનને માનતા હોય તો તે ભગવાનનું નામ સ્મરણ કરો. જીવન ખરેખર જીવવા જેવું છે, માણવા જેવું છે.